સાથે બસોથી વધુ બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું શાળામાં અભ્યાસ કરતા જે બાળકો હોય તેઓને જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે સ્કૂલ બેગ નોટબુક બોલપેન પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના હોદ્દેદારો સહિત હિમોફિલિયા સોસાયટીના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા તેમજ જ વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરે તે માતે લોકોને જરૂરી માર્ગદર્શન આપી બ્લડ ડોનેટ કરવા અપીલ કરવામાં આવી ઉખલિયા સુરત ચેપ્ટર તરફથી હિમોફિલિયા સેન્ટર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું સવારે નવથી એક વાગ્યા સુધીનો સમય આપ્યો છે અને હિમોફિલિયાના જે દર્દીઓ છે જે બાળકો છે જેઓ સ્કૂલમાં જાય છે એવા લગભગ દોઢસો ને અહીંયા ભેગા કરીને એમને હિમોફિલિયા સોસાયટી તરફથી એક સ્કૂલ બેગ સ્ટેશનરીની વસ્તુઓ અને પાઉચ સહિતની એક કીટ પણ વિતરણ કરવામાં આવી હતી બ્લડ ડોનેશન કેમ્પમાં લગભગ ચાલીસ જેટલા અત્યાર સુધીમાં ડોનેશન થઈ ગયું છે લગભગ સાઠ થી સિત્તેર થાય આવી શક્યતા છે અને ડોક્ટર ધારિત્રી પરમાર મેડમ જે અમારા મેડિકલ સુપ્રન્ટેડેન્ટ છે એમની વડપણ હેઠળ ત્યાં એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોને પ્રોત્સાહિત અને એના વાલીઓને પણ પ્રોત્સાહિત કર્યા અને એમના વાલીઓ તેમજ અન્ય લોકોને બ્લડ ડોનેટ કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી ડોક્ટર હાજર હતા અને દરેક પેરેન્ટ્સને કે દસ માણસને બ્લડ આપવા માટેની અપીલ કરવામાં આવી જેથી કરીને આપણને બ્લડ મળી શકે અને એમને એ પણ લોકોને માહિતગાર કર્યા કે બ્લડ ફેક્ટરીમાં કે ક્યાંય બનતું નથી બ્લડ તમારે હ્યુમન બોડીમાંથી જ લેવું એટલે માણસમાંથી જ લેવું પડે જેથી કરીને અને હિમોફિલિયાના પેશન્ટને ખબર છે અત્યારે ફેક્ટર ને બધા અવેલેબલ થયા ભૂતકાળમાં તો બ્લડ થી જ એનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું બ્લડ જ ચડાવવું પડતું હતું બીજા કોઈ આ પ્રકારના ફેક્ટર્સ કે એવી કોઈ હતું નહીં એટલે બ્લડ ડોનેશન વધુમાં વધુ થાય તે પ્રકારની અપીલ કરવામાં આવી હતી નવ થી એક નો સમય આપેલો છે એ વધારે માણસો આવે તો એ લંબાવી પણ શકાય લોકોએ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરવું જોઈએ બ્લડ ડોનેટ કરવાથી કોઈ કોઈ નુકસાન થતું નથી નવું બ્લડ જનરેટ થતું હોય છે બોડીમાં બોડીમાં ઓટોમેટિક સિસ્ટમ હોય અને બ્લડ ક્યાંય દવા આટલા બધા વર્ષો થઈ ગયા બ્લડ ક્યાંય બનતું નથી એટલે કૃત્રિમ રીતે પોસિબલ નથી જેથી હ્યુમન લોકોએ જ આપણે બ્લડ આપવું પડે અને બ્લડ આપીએ તો જ કેટલા લોકોના જીવ બચાવી શકાય હું ડૉક્ટર વિજય શાહ હું બાળરોપ નિષ્ણાત છું અને નિર્મલ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું અને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરું છું ઇમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટરમાં હું વાઇસ પ્રેસિડન્ટ છું આજે બે ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે ઇમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટર અને નવી સિવિલ હોસ્પિટલ સુરત તરફથી આજે એક આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે આપણે બધા જાણીએ છીએ કે બ્લડ તો લેબોરેટરીમાં બનતું નથી એ તો ડોનેશન થી જ મળે અને એની જરૂરિયાત પુષ્કળ હોય છે અને એનાથી વ્યક્તિનો જાન બચી શકતો હોય છે તો આ ઉમદા આશયથી આજે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો હતો અત્યાર સુધીમાં લગભગ ચાલીસ જેટલા વ્યક્તિઓએ આ ખૂબ જ સારું કામ કર્યું છે પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે અને હજી લોકો આવી રહ્યા છે બ્લડ ડોનેશન કરવા માટે બીજું કે આ દર વખતે ઉનાળાની સિઝનમાં વેકેશન પતે એની આજુબાજુમાં આ જે બાળકો માટે અમે હિમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટર તરફથી નોટબુકોનું અને બાળકોની જે કીટ હોય પોતાનું જે દફતર હોય એનું વિતરણ કરતા હોઈએ છીએ દર સાલ આ પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ બાળકો જ્યારે સ્કૂલમાં જવાના હોય તો આ નવી બેગ સાથે નવી નોટબુકો સાથે જાય તો એમનો જુસ્સો ખૂબ જ વધે ભણવાનું એમને ખરેખર ગમે તો એક નાના આશયથી અમે આ દર વખતે કરીએ છીએ લગભગ બસો જેટલા હિમોફિલિયાના જે બાળકો છે તેને આ એમની જે દફતર અને નોટબુક પેન્સિલ વગેરે કિકનું આ આપવામાં આવેલી છે લગભગ બસો જેટલા બાળકોને આ કીટ વિતરણ કરવામાં આવેલું છે